આપણા ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ અત્યારે leva patel samaj ની અંદર શિક્ષણ કન્યાનું ઉદ્ઘાટન કરવાને માટે આપણે બધા એકત્રિત થયેલા છીએ. ખૂબ ખૂબ ધન્યવાદ છે કે કચ્છી leva patel samaj આજે ખૂબ પ્રગતિને પંથે થઈ રહ્યું છે, કારણ કે શિક્ષણને માટે અને તબીબીને માટે પણ ખૂબ પ્રવર્તન કરે છે. અને તેમાં દવાખાનું તો એટલું બધું, હોસ્પિટલ તો એટલી બધી ઉચ્ચ કક્ષામાં છે કે આજે કચ્છની અંદર એવી કોઈ હોસ્પિટલ પણ નથી. અને શિક્ષણને માટે, દીકરીઓને માટે, દીકરાઓને માટે જે શિક્ષણનો વ્યાપ વધ્યો છે તે ખરેખર એનું તો વર્ણન કરી શકાય તેમ નથી, કારણ કે એના દાતા શ્રી કે કે હોસ્પિટલવાળા કાનજીભાઈ કુંવરજી અને હસુભાઈએ આ કન્યા છાત્રાલયને માટે અને કોલેજને માટે શું વ્યવસ્થા કરી છે તમે બીજા જોઈએ ત્યારે અમને એમ થાય છે કે ખરેખર દીકરીઓને માટે અને દીકરાઓને માટે પણ ખૂબ સારામાં સારી વ્યવસ્થા થઈ છે. આવી કોઈ પણ સંસ્થાની અંદર અને કોઈ પણ જ્ઞાતિની અંદર આવું સમાજ થયેલું નથી દેખાતું. આ તો કચ્છની અંદર આવા દાતાઓ આપણે મળ્યા છે, એને કારણે આપણે આજ leva patel samaj આજ ખૂબ ખૂબ વૃદ્ધિને પામી રહેલું છે. અને સ્વામિનારાયણ મંદિરની સંસ્થા છે એ પણ આપણા હરિભક્તોને કારણે જ આજ ખૂબ ખૂબ આગળ વધી રહેલ છે. એનું કારણ એક જ છે કે આ બંને સંસ્થાઓ એક જ જ્ઞાતિના લગભગ વિશેષપણે કરીને છે અને એને કારણે આજ આ સમાજ આપણું ખૂબ પ્રગતિને પામી રહેલું છે. અને સ્વામિનારાયણ મંદિર પણ એ હરિભક્તોને કારણે આજે દરેક ઠેકાણે સત્સંગનો પ્રચાર અને યુવાન અમારા સંતો દરેક ઠેકાણે વિદેશની અંદર પણ સત્સંગનો પ્રચાર કરી રહ્યા છે. એની સાથે સાથે સમાજનું રક્ષણ કેવી રીતે થાય અને કેમ સમાજની ઉન્નતિ થાય એને માટે પણ ખૂબ અમારા સંતો ખૂબ પ્રયત્ન કરી રહેલા છે. અને એને કારણે જ આપણો આ સમાજ છે તે ખૂબ આગળ રહેલો છે. એનું કારણ એક જ છે કે એમાં સાથે સાથે ધર્મનું પ્રવર્તન પણ હોય છે અને શિક્ષણની પ્રવૃત્તિ પણ હોય છે, અને તે સિવાય સામાજિક કોઈ કાર્ય કરવા હોય તેને માટે પણ એવી એવી સંતો ભલામણ કરે છે કે આપણો આ સમાજ છે તે હંમેશા ખૂબ આગળ ને આગળ વધતું રહે, એને માટે આપણે સમાજમાં પણ એકતા થઈ કરીને આપણે કાર્ય કરવા. એમ આપણા સંતો પણ ખૂબ દરેક ઠેકાણે દેશ વિદેશમાં જઈ કરીને એ જ પ્રવૃત્તિ કરે છે. બીજું, અમારા સંતોનું મંડળ પણ 6 મહિના સુધી વિદેશની યાત્રા, ધર્મ એ સારી ભારતની યાત્રા કરીને સત્સંગીઓને પોષણ કરતા રહ્યા છે અને સત્સંગનો પ્રચાર અને ધર્મનો પ્રચાર કરતા રહ્યા છે. સાથે સાથે શિક્ષણની માટે પણ ખૂબ પ્રવૃત્તિ કરે છે કે તમે દેશમાં આપણા ગુરુકુળો હતા ઘણા છે, તો ત્યાં પણ તમે તમારા દીકરાઓને મોકલશો તો ત્યાં પણ સારો અભ્યાસ કરી શકશે. એવા હેતુથી વિદેશની અંદર પણ સંતો ખૂબ ખૂબ પ્રવૃત્તિ કરી અને સત્સંગનો વિકાસ કરી રહેલ છે. અને વિશેષપણે તો આ સમાજમાં આપણો આ સમાજ છે લેવા પટેલ કચ્છી સમાજ, એની પ્રવૃત્તિ કોઈ પણ બીજા સંસ્થાની અંદર કે કોઈ જ્ઞાતિની અંદર આવી પ્રવૃત્તિ ક્યાંય પણ દેવામાં નથી આવતી ને થશે પણ નહીં, કરી પણ ન શકે, કારણ કે પૈસાનું કામ છે. અને આપણે ભગવાનની દયાથી અને મોટા સંતોના આશીર્વાદથી આજે આપણા હરિભક્તો પણ આર્થિક સ્થિતિએ ખૂબ સુખિયા થયા છે અને એને કારણે આજે આવા આવા કાર્ય કરી શકે છે. નહીં તો આવા કાર્ય કરવા એ કોઈ સહેલી વાત નથી. દાતાઓને જ્યારે ભગવાન એના ઉપર કૃપા દ્રષ્ટિ કરે ત્યારે એ દાતાઓ પણ ખુલ્લે હાથે ખૂબ સેવાઓ કરે છે, સમાજની, સત્સંગની દરેક પ્રકારની સેવાઓ કરે છે. એટલે કરીને આપણો આ સમાજ ખૂબ ઉજળો રહ્યો છે. અને કચ્છનો સત્સંગ તો વિશેષ ને વિશેષ વિદેશની અંદર પણ જ્યાં જ્યાં ગયેલા છે, કેનિયાની અંદર હશે કે યુકેની અંદર હોય કે ઓસ્ટ્રેલિયાની અંદર હોય, જ્યાં જ્યાં ગયા છે ત્યાં સત્સંગની પ્રચાર પણ સારી રીતે કરી રહ્યા છે અને પોતાનો ધર્મ પણ બરાબર સાચવી રહ્યા છે. અને એને કારણે ખૂબ ભગવાન શ્રીજી મહારાજ એના ઉપર કૃપા દ્રષ્ટિ કરીને આર્થિક સ્થિતિએ ખૂબ સુખિયા કર્યા છે અને એને કારણે આવા શુભ કાર્યો હરિભક્તો કરી રહ્યા છે. તો અમે ખૂબ વિશેષપણે ભગવાનની પ્રાર્થના કરીએ કે આપણા લેવા પટેલ કચ્છી સમાજ સમગ્ર ઠેકાણે જ્યાં જ્યાં રહેલો છે ત્યાં ત્યાં ભગવાન એના ઉપર એવી અમર દ્રષ્ટિ કરી કે આર્થિક સ્થિતિએ ખૂબ સુખિયા રહે અને આવા ને આવા શુભ કાર્ય હંમેશા કરતા રહે એ ભગવાનના ચરણ પ્રાર્થના સાથે મારી વાણીને વિરામ. સહજાનંદ સ્વામી મહારાજની.